અમદાવાદના કાંકરિયા પ્રાણી સંગ્રહાલયનો એક વીડિયો સામે આવ્યો છે, જે વિડીયોમાં એક યુવક દ્વારા જોખમી સ્ટન્ટ કરવામાં આવ્યું. વાત કરવામાં આવે તો કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં મોટી સંખ્યામાં રવિવારના દિવસે લોકો ઉમટી પડ્યા હતા, ત્યારે યુવક દ્વારા જે વાઘણનો પાંજરો આવેલો છે તે વાઘણના પાંજરામાં 20 ફૂટ ઊંચી રેલિંગ કૂદીને ઝાડ ઉપર લટકીને તેણે કૂદવાનો પ્રયાસ કર્યો. એની પાછળનું કારણ હાલ એવું કહેવાય રહ્યું છે કે યુવતીને ઈમ્પ્રેસ કરવાના ચક્કરમાં આ પ્રકારનું કૃત્ય હાલ યુવક દ્વારા કરવામાં આવ્યો. આ ઘટનાને લઈને ત્યાં હાજર લોકો દ્વારા પણ બૂમાબૂમ કરવામાં આવી હતી અને જ્યારે આ યુવક ઝાડ ઉપર ચડી રહ્યો હતો તે દરમિયાન તેનો પગ લપસતા પણ રહી ગયો અને સામે તેની વાઘણ હતી. આ સ્થિતિનું નિર્માણ થતાં લોકોએ બૂમાબૂમ કરતા આસપાસમાં રહેલા સિક્યોરિટી ગાર્ડ છે તે પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને જે દ્રશ્ય સર્જાયા હતા તે મામલે હાલ જે યુવક છે તેને ઠપકો આપવામાં આવ્યો ને ત્યારબાદ તેને પરત બોલાવવામાં આવ્યો. એટલું જ નહીં, આ યુવક દ્વારા જે જોખમી સ્ટન્ટ કરવામાં આવ્યો તે મામલે સિક્યોરિટી ગાર્ડ દ્વારા આ યુવકને મેથી પાક પણ ચખાડવામાં આવ્યો હતો. પહેલાં તો આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયોમાં આપ જોઈ શકો છો કેવી રીતે યુવક દ્વારા સ્ટન્ટ કરવામાં આવ્યું છે. એ વીડિયો જુઓ.
ચલા ગયા, અંદર ચલા ગયા. મર્યો હો આને મારશે બધા.
અંદર નાખી દીધો, બાકી આનું પૂરું કરી નાખે. હવે અંદર પૂરું જ થઈ જાય હમણાં. ઓલી ઊભી થઈ ગઈ હતી કમ્પ્લીટ. હાલતા હાલતા પેટનો હાથ પકડ.
આપે જોયો, હાલ આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે અને ગઈકાલે બપોરના આસપાસનો આ વિડીયો કહેવાઈ રહ્યો છે. હાલ જે યુવક છે તેનું નામ અરુણ હોવાનું સામે આવ્યું છે, જે મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે અને તેણે પોલીસ પૂછપરછમાં કબૂલાત કરી છે કે યુવતીને ઈમ્પ્રેસ કરવાના ચક્કરમાં તેના દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે. જે મામલાના સંદર્ભમાં તેની સામે વાઇલ્ડ લાઇફ એક્ટ હેઠળ કાર્યવાહી પણ પોલીસે કરી છે, પરંતુ જે જોખમી સ્ટન્ટ હાલ યુવક દ્વારા કરવામાં આવ્યું છે તે મામલાને લઈને પ્રાણી સંગ્રહાલયના ઝૂની સિક્યોરિટી સામે પણ હવે સવાલો ઉઠી રહ્યા છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.